નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાંચસો વર્ષોથી જોવાઈ રહેલ આતુરતાનો આજે અંત આવ્યો છે અને રામ જન્મભૂમિ અયોધ્યા પર બનેલા ભવ્ય રામ મંદિરનું લોકાર્પણ અને મંદિરની અંદર ભવ્ય રામલલાની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ ગઈ છે. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંદિરના કપાટ ખોલી રામલલાના દર્શનની શરૂઆત કરાવી છે. ત્યારે Vadodara ની સયાજી હોસ્પિટલના રૂકમણી ચૈનાની પ્રસૂતિ ગૃહમાં આજના ઐતિહાસિક દિવસે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા ટાણે રામ અવતાર લઈને પાંચ બાળકો અને એક બાળકીનો જન્મ થતાં પરિવાર સહિત હોસ્પિટલના સ્ટાફમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું.
હું તેજલ પરમાર, એસએસજી હોસ્પિટલ રૂકમણી ચૈનાની ખાતે નર્સ પ્રેક્ટિશનર મિડવાઇફ તરીકે ફરજ બજાવી રહી છું. આજ રોજ બાવીસ જાન્યુઆરી ભગવાન રામ ભગવાનની રામ પ્રતિષ્ઠા જે થઈ રહી છે, તે રોજ આજે રૂકમણી ચૈનાનીમાં છ બાળકોનો જન્મ થયો છે. તેમાં પાંચ તો પુત્ર જ છે. તો અમે રૂકમણી ચૈનાનીનો દરેક સ્ટાફ ભગવાન રામ અવતર્યા હોય તેવી ખુશીનો આનંદ લઈ રહ્યા છે અને જે માતા પિતાને ત્યાં પુત્રને જન્મ થયો છે તે દરેક માતા પિતા પોતાના બાળકનું નામ પ્રભુ રામ એવું રાખવા માંગી રહ્યા છે. તે બદલ અમે સૌ આનંદ ઉલ્લાસમય બની રહ્યા છે.
મારું નામ પરમાર ધારાબેન યોગેશકુમાર છે. આજે ઐતિહાસિક દિવસ છે, પ્રાણ પ્રતિષ્ઠા છે રામના રામની અને મારા ઘરે પુત્ર જન્મ થયો છે. બહુ જ ખુશી છે, બહુ જ ઉલ્લાસ છે મારા પરિવારમાં. આજે જન્મ થયો છે એનું બહુ જ ખુશી છે અને રામ રામ નામ રાખવાનું એનું નક્કી કર્યું છે. સૌ પ્રથમ તો એને રામ જ બોલાવીશું.
Reporter Sunny Shinde, Satyamevjayate live news, Vadodara.